વિજાણંદ, હવે હવે મારાથી ચલાય એમ પણ નથી વિજાણંદ, મારાથી ચલાય એમ પણ નથી. પણ ઈ ચાલુ તો સુખ નીકળે. હરે રે આજ દોડીએ તો લાજી મરું, પણ મારો વિજાણંદ, માર વિજાણંદ વાગડ ઉતરો. આજ હું તો ઊભી રે કરું પોકાર. હે હરણા, તું તો મારા વિજાણંદના જણતરની ઉપર નાચે છે.
તું તો મને કે કે તે મારા વિજાણંદને ક્યાંય ભાડ્યો છે? તે મારા વિજાણંદને ક્યાંય ભાડ્યો? પણ હરણા, તારી ડોકમાં અને હું તો બાંધું કોઈ ગોગરમાં, પણ ઓલે આજ ઓલે મજાવું તારી શીંગડી મનવા વખર યોગ જાણંદના. અરે હરણા, તું પણ કાંઈ બોલતો નથી હરણા.
હવે મારે મારા વિજાણંદ
ક્યાં ગોતવો હરણા, ક્યાં ગોતવો? પણ આજ પાવા વાગે જોને પચાસ, એકે પાવે કે મન મોહે નહીં.
પણ મારો વિજાણંદ,
વાગડ ઉતરો, આજ હું તો ઊભી રે કરું,
હું તો ઊભી રે,
આજ ઊભી રે કરું પોકાર. વગડાની અંદર આલી આલીને મારા પગ પણ દુખી ગયા છે. અને કોક સામેથી આવતું લાગે છે. આ તો મારા
ગામનો ખેમરો રાવણ, ખેમરા ભાઈ તું?
હા બહેન, હું ખેમરો.
ખેમરા ભાઈ તું?
હા બહેન, હું ખેમરો રાવણ.
પણ તમે આ જગતને જાકારો આપીને ક્યાં ચાલ્યા બહેન, ક્યાં ચાલ્યા?
ખેમરા, મારો મુકામ તો બહુ શેઠો છે વીરા.
તું મારા ગામનો છો, સાથો સાથ જોગમાયા ખોડિયારનો ઉપાસક છો, તો તારે મારું એક કામ કરવાનું છે. બોલ ભાઈ, કરીશ ને વીરા?
આજ્ઞા કરો બહેન, આજ્ઞા કરો. આ કેમરો રાવણ તમારું ગાળા
તમારું ગાળા પગે કામ કરવા તૈયાર છે.
અરે વીરા, વચનની વેળા વહી ગઈ. વિજાણંદને ગમે ત્યાંથી ગોતીને વાવડ પોગાડજે કે વચનની વેળા વહી ગઈ એટલે ધરતી પર થતા અનર્થને અટકાવવા માટે હવે શેણી હેમાળે હાડ ગાળવા જાય છે વીરા, શેણી હેમાળે હાડ ગાળવા જાય છે.
તમે કહો ને બહેન, તો મારા સુળે તમારા ચરણ ધોઉં, પણ
નહીં વીરા,
પણ પાછા વળો,
પાછા વળો, પાછા વળો.
નહીં નહીં કેમરા, હવે મારાથી પાછું નવડાય વીરા. જો કદાચ પાછી
જો કદાચ હું પાછી વળું ને વીરા, તો પ્રલયના મંડાણ મંડાઈ જાય વીરા. માટે બહુ જણમાં ભૂલા પડેલા વિજાણંદને ગમે ત્યાંથી ગોતીને વાવડ પોગાડજે વીરા.
માટે બહુ ભૂલા પડેલા વિજાણંદને ગમે ત્યાંથી ગોતીને વાવડ પોગાડજે વીરા.
આટલું મારું કામ કરજે કેમરા, આટલું મારું કામ કરજે. ભલે બહેન, તમારું આ કરીશ.
આ કામ હું અવશ્ય
હા વીરા, મારા.
પણ યાદ હતું હારી ગયો. અરે મારો ખજાનો જ બેઠો ખો, પણ યાદ કામણ ગારું જ જોને કોઈ. અરે પાદર તારે શેણી હંસલા હાલો ને હવે મોતીડા નહીં રે મળે. હંસલા હાલો ને હવે મોતીડા નહીં રે મળે.
રે મળે. હંસલા હાલો ને એ હવે રે મોતીડા નહીં રે મળે. હંસલા હાલો ને હવે મોતીડા નહીં રે મળે.
વિજાણંદ, વિજાણંદ,
એ દીડા તો જાજમાના પાણી માયા જૂઠી રે બધાની મોતીડા નહીં રે મળે. હંસલા હાલો ને હવે રે મોતીડા નહીં રે નહીં રે. અરે ભાઈ, આ કોણ મને સાદ પાડી રહ્યું છે ભાઈ?
મને ન ઓળખ્યો ભાઈ, હું ખેમરો રાવળ અને તને એક વાવણ દેવા આવ્યો છું ભાઈ.
અરે ખેમરા, વાવડ ભરવાની મારી પાસે વેળા નથી ભાઈ, મારી પાસે વેળા નથી.
હું જાણું છું ભાઈ, બધું જ જાણું છું. જેને તું ગોતવા નીકળ્યો છે ને એ શ્રેણી એ તો હિમાલયની વાટ પકડીને બેઠી.
ના ખેમરા, આવું તું ના બોલીશ.
હિમાલય શ્રેણીના હાડ ગાળી દે ને તે પેલા પહોંચી જા ભાઈ, પહોંચી જા.
ના ખેમરા ના,
હૈયે હિંમત રાખ વિજાણંદ, હૈયે હિંમત રાખ.
પણ યાદ કેમ રાખું હૈયું જોને હાથ. અરે તું મીઠા બોલા માનવી, પણ યાદ હું મોડો પડું જોને પલવાર. અરે મારી શેણીને ગુમાવું, અરે રે મારી શેણીને ગુમાવું.
પણ માનવ જાણે મેં કરું, અરે રે યા તો કરતલ દૂજો કો, પણ યાદ રેલા આજ યાદ રેલા તારા યધ વચ મારે મારો હરી રે એ કરે સો. હે હિમાલય દેવ, હે ગિરિરાજ, હે હજારો દુખિયા જીવોને સંગરનાર, તમારી દીકરીને ખોળાની અંદર સમાવી લ્યો.
આગળ ના વધીશ દીકરી, તું ત્યાં ને ત્યાં જ ઊભી રહે.
અરે આપ કોણ બોલી રહ્યા છો દેવ?
હું હિમાલય બોલી રહ્યો છું બેટા.
હે હિમાલય દેવ, આ ચારણની દીકરીના પ્રણામ સ્વીકાર કરો દેવ.
તારો અટલ નિર્ણય અને તારું સતીપણું જોઈ હું હિમાલય પર ડોલી ગયો છું, પણ મારાથી તારા હાથ નહીં ગાળી શકાય.
અરે દેવ, આ આપ શું બોલી રહ્યા છો દેવ? આપ મને નહીં સ્વીકારો તો હું ક્યાં જઈશ? અને કદાચ હવે મને વિજાણંદ મળે તો એ મારાથી એની હારે લગ્ન ન થાય. બાકી તમારા ખોળામાંથી આ દીકરી પાછી નહીં જાય. ભલે મારા લોહીથી તમારા આંગણે રંગોળી પુરાય.
ચિંતા ના કર દીકરી, તારી વિપત્તિનો માર્ગ મારી પાસે છે. તારા મનના માનેલાનું પૂતળું બનાવી એના તારી સાથે લગ્ન કરાવીશ. જળમાં પણ ચૈતન્ય હોય છે બેટા, માટે હિમાલય અવશ્ય તારા હાર ગાળશે.
ગુરુજી, ગુરુજી, આપનો આ ઉપકાર શેની સાત જન્મે નહીં ભૂલે ગુરુજી. લાવો ગુરુજી.
લે બેટા, આ વિજાણંદનું પૂતળું લે.
પડી પડી પેલે મંગળ મન મૈડા અને વળી બીજે બંધાણી પ્રી પણ ત્રીજે એ ત્રીજે તન જુદા થયા, આ ચોથે આવી કમઘડી પડી ગોર એ ગોર હિમાળા ને સૂરજ ગણા. અરે રે, આ તો ચાંદા સૂરજની જોડ પડી પુરાઈ ભવતણાઈ પરિયાણ. આ તો આવી મંગલ ઘડી.
જા દીકરી જા, તારી તમામ આશા પૂરી થાય એવા મારા તને આશીર્વાદ છે. લે બેટા, આ ભેડીઓ ઓઢી લે. હવે તારે ભેડીઓ ઓઢવાનો સમય આવી ગયો છે, માટે આ ભેડીઓ ઓઢી લે, જેથી કરી કોઈ તારી નજીક ના આવી શકે.
એ માડી તારા ભેડિયા મારે જુડું મારું આવી રે, મારી શેણલ માડી ભલે રે ઓઢો રે ભગવતી ભેડિયો, આજ ભલે રે ઓઢો રે શેણલ માં ભેડિયો. માડી ને મહેશે પીજો ને ઉમાએ કાંતિજો, માડી ને મહેશે પીજો ને ઉમાએ કાંતિજો. દીદી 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 માડી રે મા સીતારામે પાડી રૂડી પાટું રે, મારી શેણલ માતા ભલે રે ઓઢો રે ભગવતી બેડીયો, આજ ભલે રે ઓઢો રે શેણલ માં બેડીયો, આજ બેડીયો.
હાલિયા બેટા, હાલિયા, હવે અવશ્ય તારા હાથ ગાળી.
આવું છું દેવ, આવું છું દેવ,
હાલિયા દીકરી, હાલિયા, હાલિયા બેટા, હવે હું તારા અવશ્ય હાથ ગાળી.
આવું છું દેવ.
શણી શણી પણ યાદ નદી નાડા ને ઓડો હરે જોલું ગોતું સરોવરની પાર, પણ યાદ વેદાની વેદાની શેણી દેવા, અરે જોલો હેમાડો બાકી રહ્યો, અરે રે ઓલો હેમાડો બાકી રહ્યો. શેણી શેણી
વિજાણંદ, વિજાણંદ, વિજાણંદ
શેણી શેણી, હું આવી ગયો, શેણી હું આવી ગયો.
આવી ગયો.
પાછી વર શેણી, પાછી વર.
જેના મુખના દર્શન કરવાની આશા હતી એ પૂરી થઈ ગઈ વિજાણંદ. આવી ગયો મારો ભવ ભવ નો ભેરુ વિજાણંદ આવી ગયો, આવી ગયો મારો ભવ ભવ નો ભેરુ.
આવી ગયો હું શેણી. હવે તું હેમાડો નાગાર, માટે પાછી વરી જા શેણી, પાછી વર.
નહીં નહીં વિજાણંદ, જેના મુખના દર્શન કરવાની અધૂરી આશા હતી એ પૂરી થઈ ગઈ વિજાણંદ, પૂરી થઈ ગઈ.
હવે શેણી શેણી હું આવી ગયો, માટે હવે તું હેમાડો નગાર, પાછી વરી જા શેણી, પાછી વર.
વિજાણંદ, હવે મારાથી પાછું વળાય તેમ નથી વિજાણંદ. પણ પાછી વળું તો રહું વાજણી,
આવું ના બોલ શેણી, આવું ના બોલ.
હરે રે હું તો મુવાન પામો જે દિયા, પણ મસળતા આજ મસળતા તારા જોને તું તો વિજાણંદ પાછો વળ, પાછો વળી જા ચારણ, પાછો વળી જા વિજાણંદ.
ના શેણી, શેણી, મારી વર્ષો પેલા મારી સ્વર્ગે ગયેલી માએ એનું સપનું જોયેલું, એના વાલપના ઘરેણા હું મારી શેણીને પહેરાવીશ. શેણી, આ મારી માએ વર્ષો જૂનું સપનું જોયેલું, આ વાલપના એના ઘરેણા પહેરી અને મારી સ્વર્ગે ગયેલી માના આત્માને શાંતિ મળે માટે એના આ વાલપના ઘરેણા પહેરી લે શેણી, પહેરી લે.
આ વિજાણંદ, આ વિજાણંદ, અરે વિજાણંદ, આ તારી માના ઘરેણા પહેરી અને તારી સ્વર્ગે ગયેલી માનું સપનું પણ મેં પૂરું કર્યું વિજાણંદ. હવે મારું માની જા વિજાણંદ, પાછો વળી જા ચારણ, પાછો વળી જા.
ના શેણી, પાછી વળ.
અરે વિજાણંદ, કદાચ કદાચ હું પાછી વળું ને વિજાણંદ તો તારી સાથે હું સ્નેહ સંબંધ બાંધી શકું વિજાણંદ. માટે મારો આ અવતાર પણ વાંજ્યો જાય વિજાણંદ, માટે પાછો વળી જા ચારણ, પાછો વળી જા વિજાણંદ.
ના શેણી,
આ વિજાણંદ,
પાછી વળ શેણી.
આ અરે વિજાણંદ, હવે હવે મારું પોણા ભાગનું શરીર તો ઓગળી ગયું છે વિજાણંદ, માટે ફોકટ મહેનત કરવાની રેવા દે, પાછો વળી જા ચારણ, પાછો વળી જા. પાણી અડધાનું અડધું કર્યું, હરે રે મારું અડધું રંગ્યું જોને આ પન મસળતા આજ મસળતા તારા જોને હાથ આજ વિજાણંદ પાછો હા વિજાણંદ,
પણ આજ પાછી વરને મે દાંતણી,
હા વિજાણંદ,
અરે તું પાંગરી હઈશ તોય પારી,
હા વિજાણંદ,
પણ મારા કાંધે કાવડ ફેરવી,
આ વિજાણંદ,
અરે તને કરાવી.
અરે વિજાણંદ,
શેણી તું પાંગરી હઈશ ને તોય હું તને પારીશ.
આ વિજાણંદ,
મારા કાંધે કાવડ ફેરવી અને તને અડસઠ તીર્થની જાત્રા કરાવી. શેણી, મારી આંખોએ નથી રૂપ જોયા તારા, તારા દેહ સાથે નહીં પણ તારા આત્મા સાથે મેં પ્રીત કરી છે શેણી.
એ વિજાણંદ,
માટે હવે તું પાછી વળી જા, યમાણો
આ વિજાણંદ, મારું પોણા ભાગનું શરીર તો ઓગળી ગયું છે વિજાણંદ, માટે ફોકટ મહેનત કરવાની રેવા દે, પાછો વળી જા ચારણ, પાછો વળી જા વિજાણંદ.
હા શેણી, હવે તો જ્યાં તું ત્યાં જ હું હો.
આવી
પણ યાદ તે વિનાનો યા દીવડો,
આવી જાણા,
અરે જોલી વેલ વિનાની જોવા,
આવી જાણા,
પણ યાદ ઢેલ વિનાનો આ મોરલો,
આવી જાણા,
અરે જી રૂડો શું દેખા, અરે રે આજ જી રૂડો શું દેખા.
વિજાણા, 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 વાતો કરવાની વેળા નથી વિજાણા. છેલ્લું કી વાત, છેલ્લું કી વાત, મારા આંખના દીવા ઓલવાઈ જાય ને વિજાણા, એ પેલા એકવાર તારું જંતર સંભળાવી દે વિજાણા. હવે વિજાણા નહીં, નહીં વિજાણા, હું જાણું છું વિજાણા કે હવે તારાથી જંતર નહીં વાગે વિજાણા, પણ એકવાર એકવાર મારી આશા પૂરી કરી દે વિજાણા. મારા આંખના દીવા ઓલવાય ને વિજાણા, ઈ પેલા તારું જંતર સંભળાવી દે.
શેણી આજે તારા વગર મારા જંતરમાંથી અવાજ નહીં નીકળે.
આ વિજાણા,
શેણી પાછી ફરી જા, પાછી ફર શેણી, મારા જંતરમાંથી અવાજ નહીં નીકળે.
વિજાણા,
મારા જંતરના પ્રાણ નીકળી ગયા શેણી, મારા જંતરના પ્રાણ નીકળી ગયા.
અરે વિજાણા, અહીંયાની અંદર હિંમત રાખ વિજાણા. કદાચ આ છેલ્લી છેલ્લું વાર જંતર નહીં સાંભળે ને વિજાણા, તો આજ મને મરીને મુક્તિ ને મળે વિજાણા. માટે એક વાર એક વાર મારું કીધું માની જા વિજાણા, જંતર સંભળાવી દે વિજાણા, જંતર સંભળાવી દે.
શેણી
આ વિજાણા, મારું માની જા વિજાણા, વિજાણા, માની જા વિજાણા.
ના શેણી, હવે તારા વગર આ મારું જંતર અવાજ નહીં કાઢે શેણી, અવાજ નહીં કાઢે.
પણ વિજાણા જંતર વગા અરે રે યા તો એ મારો અલકુદીએ મન મોયા મોયા માયલમાં અરે રે આજ માછલિયું ટોળે વળે. આ વિજાણંદ, વિજાણંદ, વાતો કરવાની વેળા નથી વિજાણંદ. હવે શેરીના કોળિયાની અંદરથી પ્રાણ વહી જાય છે વિજાણંદ. ઈ પેલા તારું જંતર સંભળાવી દે વિજાણંદ.
શેણી, આજ તારી જીદની આગળ આ વિજાણંદ હારી ગયો. શેણી હારી ગયો.
આ વિજાણંદ, આ વિજાણંદ,
આજ મારું જંતુ નહીં કાઢે.
આ વિજાણંદ,
શેણી, એક વાર પાછી બની જા, હજી સમય છે શેણી.
આ વિજાણંદ, હવે સમય નથી વિજાણંદ. હવે હવે આ દેહમાંથી પ્રાણ જવાની તૈયારી થઈ ગઈ છે. વિચાર વિચાર વિચાર.
લાવ શેણી, મારી છેલ્લુકી વારનો આ જંતરનો સૂર મારી શેણીને સંભળાવી દઉં અને ઇતિહાસમાં અમર બનાવી દઉં.
આ વિચાર, આ વિચાર,
લાવ શેણી, મારા જંતરના આજ તને છેલ્લુકી વારના જ મારા સૂર સંભળાવી દઉં.
આ વિચાર,
એ જંતર વાગે મારા મનના કોણ જાગે, રૂડું જંતર વાગે મારા રોમે રોમ ગાજે. એ જંતર વાગે રૂડું જંતર વાગે,
વિચાર, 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 આ વિચાર,
આ ઢેલ વિનાનો મોરલિયો ઈ રૂડો શું દેખાય.
આ વિચાર,
મારા અંતરને જંતરની વાતું પડદામાં થાય.
આ વિચાર,
રૂડું જંતર વાગે મારા રોમે રોમ ગાજે, રૂડું જંતર વાગે મારા રોમે રોમ ગાજે. એ જંતર ઓ જંતર વાગે.
આ વાલા વિજાણા.
આ રાધાને કાનાની એવી જોડી રૂડી લાગે, રાધાને કાનાની એવી જોડી રૂડી લાગે. રૂડું જંતર વાગે, મારા મનના કોડ જાગે. રૂડું જંતર વાગે, મારા રોમે રોમ ગાજે. એ જંતર વાગે, ઓ જંતર વાગે, પણ આજ જંતર
આ વિજાણા,
ભાગ્યું મારું જડ પડી.
વિજાણા,
અરે આજ તૂટ્યો જ મોભીતા,
વિજાણા, વિજાણા.
પણ આજ જંતર ભાગ્યું ને જડ પડી. અરે આ તૂટ્યો મોભીતા,
આ વિજાણા,
પણ વેદાની
આ વિજાણા,
વેદાની શેણી તારા વિના,
આ વિજાણા,
અરે રે મારું સુંદર કાઢે નરા. અરે રે મારું સુંદર કાઢે નરા.
વિજાણા, વિજાણા, વિજાણા.
શણી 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 શણી.
બોલો શેરમાય માતાની, બોલો શેરમાય માતાની.
શ્રી અભિલાષ ગૌસેવક મંડળ બગત.